ડભોઈ તાલુકાના ચાર જેટલા ગામોનો નગરપાલિકાના સમાવેશ કરાતા ઉઠ્યો વિરોધનો વંટોળ. ડભોઈ તાલુકાના ચાર જેટલા ગામોનો નગરપાલિકામાં સમાવેશ કરાતા ઉઠ્યો વિરોધનો વંટોળ. ડભોઈ નગરપાલિકા દ્વારા દરખાસ્ત કરીને તાલુકાના વેગા, કજાપુરા, ટીંબી અને તરસાણા આ ચારેય ગામોનો તાલુકામાં જોડાવાની થઈ છે પ્રક્રિયા. આ પ્રક્રિયાનો ચારેય ગામોએ કર્યો છે સંતોષ વ્યક્ત. નગરપાલિકા તંત્ર ડભોઈ નગરમાં પાણી, ગટર, રસ્તા, લાઇટ જેવી મૂળભૂત સુવિધા આપવામાં વામણું પુરવાર થયું હોય આ ચાર ગામોને શું સુવિધા પૂરી પાડશે ના ઉઠ્યા સવાલો. નગરપાલિકાના પ્રસ્તાવથી અસંતુષ્ટ ચારેય ગ્રામના રહેવાસીઓ એપીએમસી મેદાનથી મામલતદાર કચેરી રેલી સ્વરૂપે પહોંચ્યા. મામલતદારને આવેદનપત્ર આપી પ્રસ્તાવનો નોંધાવ્યો વિરોધ. વડોદરા જિલ્લા તેમજ ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિએ પણ નગરપાલિકાના નિર્ણયને વખોડી ગ્રામજનો સાથે રેલીમાં જોડાયા. ચારેય ગામના રહેવાસીઓ તેમજ કોંગ્રેસ સમિતિએ ઠરાવ મુલતવી રાખવાની માંગ સાથે આપ્યો આવેદનપત્ર. નગરપાલિકાના વિસ્તારમાં સમાવિષ્ટ અનેક વસાહતો અને ગામોમાં પાયાની સુવિધાઓનો છે અભાવ, જેથી આ ચારેય ગામના રહેવાસીઓ નગરપાલિકામાં સમાવેશ બાબતે કરી રહ્યા છે વિરોધ.
બોલું. અહીંયા આગળ ડભોઈ નગરપાલિકામાં 900 રૂપિયા પાણીનો વેરો છે. અમારા ગામમાં જ્યારે અમે ભરતા પણ નહીં વેરો, ઘરનો પણ નહીં, કોઈનો નહીં પણ. અને તલાટીનું કંઈ કામ હોય ને તલાટી ના આવ્યો હોય તો તલાટીની પાસે અમે ફરી નહીં જતા. અમારો ઘરનો ગામના સરપંચ અમને કાગળ ઘરે આપવા આવે છે. આ તો નાના નાના કામ માટે પણ અમારે અહીંયા આવવું પડશે ડભોઈ નગરપાલિકા. અને નાનું નાનું કોઈની પણ કંઈ પણ વસ્તુ હોય તો કોઈની પણ મરજી પૂછવામાં આવે. આજે અમારા ગામ ચાર ગામની કોઈ મરજી પૂછવામાં આવી નહીં. ગ્રામ પંચાયતમાં કોઈને કશું પૂછ્યું નહીં, સરપંચની કોઈની મરજી નથી. અને આ ગામનો સમાવેશ કરવામાં આવે છે, એનો વિરોધ અમે સખત કરીએ છીએ.
અને અમારે ચાર ગામ જવાના
જોઈએ. આના માટે અમારે જે કરવું પડશે અમે કરીશું. એની લડત અમારે જેવી લડવી પડશે એવી લડીશું. અમારે કોઈ પણ સંજોગોમાં નગરપાલિકામાં અમારા ચાર ગામનો સમાવેશ કરવો નહીં.
બધા મહેનત મજૂરી વાળા છે.
તમારું શું કહેવું છે? પણ આ જોડાઈ ગયા તો તમારું શું સ્ટેન્ડ?
ના જોડાય, પણ મરજી કોઈને પૂછી જ નહીં, કઈ રીતે લોકો લેવા માંગે છે? આજે છોકરીની હગાઈ કરવી પડે તો પણ પૂછવું પડે કે આ તમારી છોકરીની હગાઈ કરવાની છે. આ તો ગ્રામ પંચાયત એમને લીધી છે, કોને પૂછીને લીધી છે?
હા.
ગ્રામ પંચાયતનો સમાવેશ એમને કોને પૂછીને કર્યો છે? કોઈને પૂછ્યું છે? કોઈ શું પૂછ્યું નથી. અમારી કોઈની મરજી છે નહીં. અમારે અહીંથી શું આગળ શું પણ લડવાનું જવાનું થશે તો અમે જઈશું અને અમારી લડાઈ જારી જ રહેશે.
થશે.
અને આ જે નિવેદન પત્ર આપ્યો છે, અમે સાહેબને પણ કહીએ છીએ કે અમારો આ વાતનો નિકાલ આવે.
આવે.
ના આથી કરતા અમારે આગળ ના જવું પડે. અમારા નાના નાના છોકરા અમે જોડે લઈને આવ્યા છે ભૂખા તરસા. અહીંથી પછી ના જાય તો અમે આગળ પણ જઈશું અને કરીશું. અમારામાં જે થશે તે અમે કરીશું જ. જ્યાં સુધી એ લોકો એવું નહીં કહે કે અમારે આ ચાર ગામ નથી જોતા, ત્યાં સુધી અમારી લડત ચાલુ જ રહેશે.
આંદોલન ચાલુ રહેશે.
લક્ષ્મીબેન.
જે રીતે આ ગામજનોને જોડવા સમર્થન છે કોંગ્રેસનું, શું કહેશો?
આપ જોઈ રહ્યા છો જે પ્રકારે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ચારે ચાર ગામ જે સમાવાનો, નગરપાલિકામાં સમાવાની વાત છે, ચારે ચાર ગામના લોકો, સૌ વડીલો, યુવાનો, માતાઓ, બહેનો સહિત અને ગામના સરપંચો અહીંયા એમનો વિરોધ અને સાથે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો ગ્રામજનો દ્વારા નગરપાલિકાએ જે નિર્ણય કર્યો છે અને એમનો જે વાંધાઓ છે એ પણ મંગાવવામાં નથી આવ્યા, સાથે ગ્રામ સભામાં જે વાત કરવામાં આવે એ પણ કરવામાં નથી આવી અને આ તમામ પોતાની રીતે મનસ્વી રીતે વલણ કરીને સાથે અહીંયા સભામાં અમારા કાઉન્સિલો દ્વારા પણ આ બાબતનો વિરોધ કરવામાં આવ્યો હતો. તેમ છતાં પણ પોતાનું મનસ્વી વલણ અપનાવીને જે રીતે આ ગામોને સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, એટલે ગ્રામજનો અને સરપંચ બધા આવેદનપત્ર માટે અહીંયા આવ્યા છે, ત્યારે અમે પણ એમને આ બાબતે સમર્થન આપી રહ્યા છે.
આ શું રજૂઆત કરી છે? એટલે તમને કેટલું લાગે છે કે આ આંદોલન સફળ રહેશે કે નહીં રહે?
જે પ્રકારે અગાઉ મહાનગરપાલિકામાં પણ બિલ ચાપડને અન્ય ગામોનો સમાવેશ કરવામાં જ્યારે પ્રયત્ન થઈ રહ્યા હતા, તે વખતે ત્યાંના સ્થાનિકો દ્વારા પણ ખૂબ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પરંતુ સતત 32 વર્ષથી એક હતું અને એક ધાર્યું શાસન ચલાવનારી આ ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રહી છે કે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો હોય, સામાન્ય ગ્રામજનો હોય, એમની વાત નહીં સાંભળવી અને પોતાની રીતે પોતાના નિર્ણયો સીધો જનતા પર થોપી દેવાનો, આ રીતના એમની સિસ્ટમ રહી છે. એટલે અત્યારે જો કદાચ આ ચાર ગ્રામજનોને ની વાત સાંભળવામાં નહીં આવે, એમની જે રજૂઆત છે એ સાંભળવામાં નહીં આવે, તો ગ્રામજનો અને સરપંચશ્રીઓ જે પણ નિર્ણય કરશે અગાઉના સમયમાં, એ નિર્ણયમાં અમે એમની સાથે ઊભા રહીશું.